ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે રાસાયણિક પ્રક્રિયાઓને સમીકરણો, જેની અંદર આપણે સંયોગીકરણ પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને ઓક્સિડેશન અને રિડક્શન અને રેડોક્સ પ્રક્રિયાઓ જોવાનું છે. પહેલા પ્રક્રિયાઓ આપણે ભણી લેશું અને આ પ્રક્રિયાઓ તમને એવી રીતે ભણાવશું કે તમને લોકોને વાંચવાની પણ જરૂર પડશે નહીં. તો પહેલી પ્રક્રિયા છે સંયોગીકરણ. તો એના માટે મેં કોડ આપું છું મેરેજ, એટલે કે લગ્ન. બધાની મતલબ ખ્વાહિશ હોય, મતલબ સપનું હોય કે ભાઈ આમ થવા જોઈએ, તેમ થવા જોઈએ, એની હાથે થવા જોઈએ, આમ થવા જોઈએ, બરાબર? તો અહીંયા આપણે એ સપના નથી જોતા, આપણે રિયાલિટી એ ચેક કરીએ. ચાલો, તો સંયોગીકરણ પ્રક્રિયા એટલે કે મેરેજ સાથે સરખાવેલું છે. કેવી રીતે? તો પહેલા આપણે સમજી લઈએ કે મેરેજમાં શું થાય છે. બે ફેમિલીઓ ભેગા મળીને એક ફેમિલી બનાવે છે, બરાબર છે ને? બે વ્યક્તિઓ ભેગા થઈને એક કુટુંબ બનાવે છે. સેમ એવી જ રીતે જ્યારે બે કે તેથી વધારે પ્રક્રિયકો હોય, માની લો અહીંયા એ અને બી બંને પ્રક્રિયકો છે, બરાબર છે? હવે આ બંને પ્રક્રિયકો ભેગા મળીને તમને શું બનાવે છે? માત્ર ને એક અને એક નિપજ બનાવે છે. એક અને માત્ર એક નિપજ બનાવે છે. બી આવશે. ચાલો, એક અને એક માત્ર નિપજ બનાવે છે. તો તમે વ્યાખ્યા પણ જાતે કરી શકો. વ્યાખ્યા શું છે? બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા મળીને માત્ર ને માત્ર એક જ નિપજ બનાવે તો એને શું કહેવામાં આવે છે? સંયોગીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે, બરાબર છે? તો એનું ઉદાહરણ લઈ લેશું આપણે, એક્ઝામ્પલ લઈ લેશું. તો ઉદાહરણ તરીકે સમજી લેજો છોકરાઓ, કેલ્શિયમ ઓક્સાઇડનો બહુ ફેમસ ઉદાહરણ છે. એને ક્વિક લાઇમ પણ કહેવાય. શું કહેવાય? Quick lime. Calcium ઓક્સાઇડની કોની સાથે પ્રક્રિયા કરીએ? પાણી સાથે પ્રક્રિયા કરીએ. કોની સાથે? પાણી સાથે પ્રક્રિયા કરશું તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનશે. શું બનશે દોસ્તો? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર? એને આપણે ચૂનાનું નિતાર્યું પાણી અથવા ફોડેલો ચૂનો, એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ, બરાબર છે? અને એની સાથે આપણને ઉષ્મા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા બે પ્રક્રિયકો ભેગા થયા. કેટલા પ્રક્રિયકો ભેગા થયા? બે પ્રક્રિયા. અચ્છા, પ્રક્રિયકો એટલે શું સર? તો પ્રક્રિયકો એટલે પ્રક્રિયાની શરૂઆતમાં જે વપરાય એને શું કહેવાય? પ્રક્રિયકો. અને પ્રક્રિયા બન્યા બાદ તમને જે મળે એને શું કહેવાય? નિપજો, બરાબર? તો એક વસ્તુ છે આ પ્રક્રિયકો એટલે મેં તમને એક એક્ઝામ્પલમાં સમજાવું જેને સરળતાથી, મતલબ એક ઉદાહરણ હજુ લઈશ, ફેમસ ઉદાહરણ છે આપણું, સમજી લેજો. તમે હવે ખીચડી બનાવો છો તો ખીચડી માટે રાઈસ અને દાલ, બરાબર છે ને, મસાલા, તો આ બધી વસ્તુ શું કહેવાય? પ્રક્રિયકો. પછી તમે બનાવ્યા પછી જે બને શું બનશે? ખીચડી બનશે ને, એને શું કહેવાય? નિપજો. બસ આટલું તમારે સરળતાથી યાદ રાખવાનું છે. ચલો, તમે અહીંયા જોઈ શકો છો, તો અહીંયા તમે બે કે પેથી બે કે તેથી વધારે પ્રક્રિયક લીધો તો તમને શું મળ્યો છે? એક અને એક માત્ર એક જ નિપજ મળ્યો છે, એની સાથે તમને શું રિલીઝ થયો છે? ઉષ્મા મળ્યો છે. એટલે અહીંયા બીજો એક ઉદાહરણ થઈ જશે કે સમજી લેજો કે જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતું હોય તે પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતું હોય તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવામાં આવે છે. તો એની વ્યાખ્યા પણ લખવું હોય તો લખી શકાય. ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું છે? તો વ્યાખ્યા તમે જાતે બનાવી શકો છો. કેવી રીતે બનાવી શકો છો? જે પ્રક્રિયામાં શું ઉત્પન્ન થતું હોય, જે પ્રક્રિયામાં શું ઉત્પન્ન થતું હોય દોસ્તો, જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય, શું ઉત્પન્ન થતું હોય? ઉષ્મા. કોનીમાં? ઉષ્ણીમાં. તો ઉષ્મા, બરાબર. તો ઉષ્મા ઉત્પન્ન થતું હોય તેવી પ્રક્રિયાઓને શું કહેશું આપણે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેશું. જો સંયોગીકરણના અન્ય ઉદાહરણો જોઈએ ને, તો આપણે કાર્બન છે એને ગરમ કરીએ, એની કોકને ગરમ કરીએ તો તમને કાર્બન ડાયોક્સાઇડ મળશે, એ અન્ય ઉદાહરણમાં આવશે. એવી જ રીતે પાણી એટલે હાઇડ્રોજન અને ઓક્સિજનની આપણે પ્રક્રિયા કરાવીએ ત્યારે પણ તમને શું મળશે? પાણી મળશે, બરાબર. તો આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. આના સિમ્બલ તમે બતાવી શકો છો કે સોલિડમાં છે, ગેસમાં છે, એટલે કે ઘનમાં છે કે વાયુમાં છે કે પ્રવાહીમાં છે, એ તમે બતાવી શકો છો અહીંયા, બરાબર છે દોસ્તો. ચાલો, ઓકે, હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા હાઇડ્રોજન બે છે, અહીંયા પણ બે છે, અહીંયા ઓક્સિજન એક જ છે. સંતુલિત કરવું હોય તો સંતુલિત કરો, પણ આપણે સંતુલન કરવાનું જે છે ને એ પછી ભણાવશું, એટલે મેં એમ જ રાખું છું, બરાબર. ચાલો, હવે તમે જોઈ શકો છો અહીંયા સંયોગીકરણની પ્રક્રિયા થઈ ગઈ છે. હવે ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે આપણે હમણાં જ જોયું છે કે જે પ્રક્રિયામાં શું ઉત્પન્ન થાય બચ્ચાઓ? ઉષ્મા ઉત્પન્ન થાય, તે પ્રક્રિયાને શું કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય, બરાબર છે. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે કે જેમાં ઉષ્મા ઉત્પન્ન થશે, બરાબર. તો એના અન્ય ઉદાહરણ પણ છે, જેમ કે શ્વસન એ કઈ પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. શ્વસન પણ કેવી પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક. શ્વસનમાં શું થશે? તમારું જે ગ્લુકોઝ છે, ગ્લુકોઝનું સૂત્ર શું શું આવે? સી સિક્સ એચ ટ્વેલ્વ અને ઓ સિક્સ. હવે આપણે શ્વસન કરીએ છીએ તો શું એડ થશે બેટા? ઓક્સિજન એડ થશે. ઓક્સિજન એડ થશે, અહીંયા લખી દઉં છું બચ્ચા, ઓક્સિજન એડ થશે. ચાલો, તો શું થશે? આપણે શ્વસન લઈએ છીએ તો પછી બહાર શું નીકળશે? કાર્બન ડાયોક્સાઇડ અને એની સાથે પાણી, બરાબર છે. ચાલો, તો તમે જોઈ શકો છો, હવે આને આપણે સંતુલિત કરવું હોય તો આપણે કરી શકાય છે. કાર્બન સિક્સ છે તો સિક્સ કરી નાખવાના, બરાબર છે. અને ઓક્સિજન કેટલા છે એ પણ કેટલા છે બચ્ચાઓ? ઓક્સિજન તમે જોઈ શકો છો અહીંયા, બરાબર. અહીંયા હાઇડ્રોજન આપણા બહાર છે તો આપણે આને સિક્સ કરી નાખશું તો અહીંયા બહાર થઈ જાય. ઓક્સિજન કેટલા થઈ જશે હવે? જો છ, અને અહીંયા કેટલા થઈ જશે બચ્ચાઓ?
બે છ દુ બાર, બા આ છ ને બાર અઢાર થઈ જશે. અહીંયા છ તો છે જ, અહીંયા આપણે છ કરી નાખીએ, છ દુ બાર થઈ જશે. એટલે કમ્પ્લીટલી તમને કેવું મળી જશે? આ બેલેન્સ રિએક્શન મળી જશે. કેવું બની જશે? Balance reaction. મેં તમને શીખવાડીશ પછી, મેં આમ ફટાફટ બેલેન્સ કરી દીધું. આનો એક ટોપિક આપણે બીજા વિડીયોમાં લેશું, જેની અંદર તમને કેમિકલ રિએક્શન એટલે કે જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એને બેલેન્સ કરતા પણ શીખવાડશું દોસ્તો. ઓકે, ચાલો હવે આ આમાં પણ શું ઉત્પન્ન થશે તમને છોકરાઓ? ઉષ્મા ઉત્પન્ન થશે. તો આ પણ કઈ પ્રક્રિયા કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. સમજ પડે છે ને? ચાલો બીજી વસ્તુ એ છે બચ્ચાઓ કે જે ખાતર છે, વનસ્પતિનો જે ખાતર તૈયાર થાય છે એ પણ કેવી પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક. અને એને તમારે એમસીક્યુ માટે યાદ રાખવાનું છે. તો મેરેજને સોરી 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 સંયોગીકરણને કેવી રીતે યાદ રાખવાનું? મેરેજ સ્વરૂપે. જો ટોપિક એવી રીતે યાદ રાખવું આપણે, સંયોગીકરણ એટલે મેરેજ, લગ્ન કરાવવાના છે. કોના? બે પ્રક્રિયકોના લગ્ન કરાવો તો એ એક અને એક જ નિપજ આપશે. અહીંયા તમારી સામે ઉદાહરણ છે, બરાબર છે? તો આ સંયોગીકરણ તમારું કમ્પ્લીટ. હવે આપણે જોઈશું વિઘટન. ચાલો હવે આપણે જોવાનું છે વિઘટન એટલે કે ડિવોર્સ. અને જે કપલના લગ્ન નહીં થયેલા હોય તે લોકો માટે breakup, breakup of chemical bond. તો આને આપણે આવી રીતે ભણવાનું છે. ચાલો તો વ્યાખ્યા આપણે આપતા પહેલા આપણે જોશું, કોઈ એક પ્રક્રિયક છે, માની લો એ બી પ્રક્રિયક છે. કઈ પ્રક્રિયક છે બચ્ચાઓ? એ બી પ્રક્રિયક છે. હવે એ બી પ્રક્રિયક જે છે ને એને આપણે વિઘટિત કરીને, બરાબર, વિઘટન એમને એમ તો નહીં થાય, કઈ ઉષ્મા તો શું થવું પડે? આપવું પડે. શું આવવું પડે? કોઈનું છૂટાછેડા એમ જ થોડી થઈ જાય, કોઈનું બ્રેકઅપ એમ થોડી થઈ જાય. કોઈએ કઈ કીધેલું હોય, કિસી કો મન મેં કિસી કે લીએ શક પેદા હુઆ હોગા, એવું થયેલું હોય ને બેટા, કોઈને એમ થઈ ગયેલું હોય, અથવા ઈગોનો ચક્કર હોય, અથવા બીજો ચક્કર હોય, બરાબર ને? એવું થઈ શકે છે. તો સમજી લેજો કે આ એક પ્રક્રિયા છે, જે બી હોય એ આપણે ભણશું, આમાં આવશે, બહુ મજા આવશે તમને લોકોને. આ ટોપિક આવી રીતે ભણાવશો ને તમને મજા પડી જાય. જો વિઘટન પ્રક્રિયા છે ને, આ પ્રક્રિયક છે, એક પ્રક્રિયક છે, તો પહેલા આપણે ગણી લઈએ વિઘટનમાં શું થાય છે, મતલબ ડાયવોર્સમાં શું થાય છે. એક ફેમિલી શું થઈ જાય? અલગ થઈ જાય ને. અને કપલિયા હોય એટલે લગ્ન પહેલાના જે બી હોય તે લોકોનું શું થાય? બ્રેકઅપ. તો શું થઈ જાય? છૂટાછેડા થઈ જાય, એકબીજાના બ્લોકઅપ કરી લે, બ્લોક કરી નાખે ને, બ્લોકઅપ નહીં, બ્લોક કરી નાખે, મને આઈડિયા નથી, બ્લોક કરી નાખે. પછી પછી શું કરે? પછી સોંગ સાંભળશે, અરિજીત સિંહના સેડ સોંગ્સ, બરાબર? હા, પછી બીજાના બીજાના સેડ સોંગ સાંભળશે. પેલું પેલું એક સોંગ છે ને, મેને સૈયાજીને આજ મુઝસે બ્રેકઅપ કર લિયા. પણ આ બધી વસ્તુઓ તો ફની છે. પેલું પેલું દર્દ વાળો છે, બેખયાલી મેં ભી તેરા હી ખયાલ આયે, ક્યુ બિછડના હે જરૂરી યે સવાલ આએ, આવું બધું પછી સોંગ સાંભળવા પડે. પણ આપણે ટોપિકમાં જશું. હવે સમજી લેજો, વિઘટન પ્રક્રિયા છે, મતલબ ડાયવર્સ પ્રક્રિયા છે. એમાં શું થાય છે? એક પ્રક્રિયા તૂટીને એ તો વિઘટિત થઈને તૂટીને શું બનશે? બે નિપજ કે બે બે થી તેથી વધારે નિપજ બનાવશે. સિમ્પલ સમજાઈ ગયું તમને લોકોને? વ્યાખ્યા રેડી? જાતે કરી શકો તો બોલી જાઓ મારી સાથે. એક પ્રક્રિયકમાંથી વિઘટિત થઈને સરળ એક બે કે તેથી વધારે સરળ નિપજોમાં પરિણમશે. આને આપણે શું કહીશું? વિઘટન પ્રક્રિયા. અથવા સિમ્પલ એમ કહીએ ને, એક પ્રક્રિયા વિઘટન થઈને અન્ય સરળો નિપજો આપશે, મતલબ બે કે તેથી વધારે નિપજો મળશે. આપણે જાતે લખી શકીએ છીએ, એટલે વ્યાખ્યા મેં લખતો નથી, કારણ કે વ્યાખ્યા જાતે. હવે જે ટોપિક છે ને ઇન્ટરેસ્ટિંગ, મેં તમને હમણાં જ કીધું, ડાયવર્સ એમને એમ નહીં થાય, બરાબર? અને બ્રેકઅપ બી એમને એમ નહીં થાય. તો આના માટે બી અલગ અલગ ટાઈપ્સ છે. તો હું વિઘટનના ટાઈપ્સ પહેલા ભણાવું છું અને પછી ડાયવર્સના ટાઈપ એને સમજાવી દેવા. ઓકે, મજા પડી જશે. ચાલો, હવે વિઘટન પ્રક્રિયાની આપણે વાત કરીએ. ચલો, વિઘટન પ્રક્રિયાના ત્રણ પ્રકાર છે. વિઘટન પ્રક્રિયાના ત્રણ પ્રકાર છે. વિઘટન પ્રક્રિયાના કેટલા પ્રકારો છે દોસ્તો? ત્રણ પ્રકાર છે. ત્રણ પ્રકાર મતલબ जुदा થને કે લીએ કિતને પ્રકાર હે ભાઈ? તીન ટાઈપ હે, બરાબર? ચલો, પહેલા ટાઈપ હે ઉષ્મીય વિઘટન. ઉષ્મીય વિઘટન. સર, આને તમે કેવી રીતે કમ્પેરિઝન કરશો? ઉષ્મીય વિઘટન એટલે મેં એને જલન કહીશ. ઈગો કા ચક્કર હે બાબુ ભૈયા, ઈગો કા ચક્કર હે. તો મેં એને શું કહીશ? જલન કહીશ. ચલો, બીજું કયો વિઘટન આવશે? વિદ્યુત વિઘટન. કયો વિઘટન? વિદ્યુત વિઘટન. સર, આને તમે કેવી રીતે કમ્પેરિઝન કરશો? તો આમાં વિદ્યુત એટલે ઇલેક્ટ્રિસિટી, એટલે કરંટ. એને આપણે એમ કહીએ ને શોક, શોક લગા, તો શોકને હું સમજી લો શક, બહોત બડા મામલા હૈ. શક જો હે ના, ક્યા કર દેગા? તોડ દેગા. તો શક થવું જોઈએ નહીં, બિલીવ હોવું જોઈએ, વિશ્વાસ હોવું જોઈએ. તો વિદ્યુત એટલે મેં કયો આપું છું? શોક અને શક. ચલો, ડાયવર્સ કેવી રીતે થાય છે? સોરી, વિઘટન કેવી રીતે થાય છે? ઉષ્મીય વિઘટન કેવી રીતે? જલને સે તૂટ જાતા હૈ. દૂસરા વિદ્યુત એટલે શોક, શોક એટલે શક. શક પેદા થવું જોઈએ ના, વિશ્વાસ હોવું જોઈએ, બરાબર? ચાલો, પછી થર્ડ ટાઈપ છે એ છે પ્રકાશીય વિઘટન. પ્રકાશીય વિઘટન, પ્રકાશીય વિઘટન. સર, આને તમે કેવી રીતે કમ્પેરિઝન કરશો? તો પ્રકાશ એટલે એમ સમજી લો નજર, મસ્ત હારા હારા કપલિયા હોય ઇન્સ્ટાગ્રામ પર, તમને બધાને ખબર જ છે, મતલબ હારી ફેમિલી હોય, બરાબર? ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવે, બનાવે કે નહીં બનાવે? રીલ બનાવતા થઈ જાય અને આપણને સમાચાર મળે કે એ લોકોના શું થઈ ગયા? ડાયવર્સ થઈ ગયા છે. તમને એક વસ્તુ ખબર પડી જાય છે, તમને એક વસ્તુ ખબર પડે છે, જે બી ઇન્સ્ટાગ્રામ પર વધારે ફેમસ થાય છે એ લોકોના શું થઈ જાય છે? ડાયવર્સ થઈ જાય છે. તમને ખબર છે ને કેમ થાય ખબર છે? નજર, નજર. વિશ્વાસ કરો છો? लगती है कि नहीं लगती है? जब इंडिया वर्ल्ड कप हारा था अभी अपना तेईस में, तो किसका, धोनी ने भी बोला था, धोनी सर ने भी क्या बोला था, क्या लगा? नजर लगा। दस मैच जीत गए तो अपनी खुद की नजर लगी, खुद की नजर भी खुद को लगती है, बराबर ना? इसीलिए हमको क्या करने का, काला टीका लगा लेने का अपना मम्मी का, लगा सकते हो, लगाना हो तो। क्या મેં પ્રકાશીય વિઘટનને શું એના સાથે સરખાવ્યું છે? નજર. પ્રકાશીય વિઘટન એટલે લાઇટની હાજરીમાં થાય છે. તુજે લાઇટ કી નજર ના લગે, એટલે પ્રકાશની નજર તારા પર લાગશે નહીં, એવું સમજીને ચાલો. ચલો, વિઘટનના કેટલા પ્રક્રિયા છે, કેટલા પ્રકાર છે? ત્રણ. ઉષ્મીય વિઘટન, વિદ્યુતીય વિઘટન, પ્રકાશીય વિઘટન. થઈ ગયું. હવે આના એક્ઝામ્પલ જોઈએ. ચલો, ઉષ્મીય વિઘટનના પહેલો એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે. ઉષ્મીય વિઘટન પહેલા પ્રકારનો ઉષ્મીય વિઘટનની વાત કરીએ એટલે મેં કહ્યું જલને સે टूट जाता है. जलने से क्या होगा बच्चों? टूट जाएगा. किसी को ईगो के चक्कर में क्या हो जाता है? जलन होगी, एक दूसरे से जलन होगी। तुम अगर तुम्हारे हस्बैंड से ही जलते हो, तुम तुम्हारे वाइफ से ही जलते हो, तो क्या हो जाएगा? रिश्ता टूट जाएगा। ओके, चलो, तो इसका हम लोग लेते हैं कैल्शियम कार्बोनेट, मोस्ट फेमस उदाहरण, બરાબર? કેલ્શિયમ કાર્બોનેટ ને ગરમ કરો, એને ચૂનાનો પથ્થર કહેવાય. કયો પથ્થર? ચૂનાનો પથ્થર. ચૂનાના પથ્થરને મેં ગરમ કરું તો કેલ્શિયમ ઓક્સાઇડ, ક્વિક લાઇમ એને કહેવાય છે, મેં તમને કીધેલું. અને કાર્બન ડાયોક્સાઇડ શું થશે? મળશે તમને લોકોને. કાર્બન ડાયોક્સાઇડ શું થશે? મળશે. આને આપણે કીધું છે ક્વિક લાઇમ, તો મેં લખતો નથી, કેલ્શિયમ ઓક્સાઇડ, બરાબર? અને આનું બીજું ઉદાહરણ લઈએ ને તો F E S four નું વિઘટન આપણે કરી શકીએ છીએ. અહીંયા લખી દઉં છું F E S O four નું વિઘટન. ચલો, F E S O four નું, ચલો F E S O four નું મેં વિઘટન કરીશ તો મને ત્રણ નિપજો મળશે, F E two O three plus sulphur dioxide અને સલ્ફર ટ્રાયોક્સાઇડ મળશે. સર, આ ડાયોક્સાઇડ અને ટ્રાયોક્સાઇડ શું છે? આને કહેવામાં આવે છે ફેરસ સલ્ફેટ. શું કહેવામાં આવે છે? Ferrous sulphate. હવે ફેરસ સલ્ફેટ અને ફેરિક સલ્ફેટમાં હું તકલીફ છે તમને લોકોને, બહુ બધા વિદ્યાર્થીને કન્ફ્યુઝ. જો Fe plus two હોય તો એને કહેવાય ફેરસ અને Fe plus three હોય તો ફેરિક. ઓછામાં શું રાખવાનું? રસ રાખવાનું. ઓછામાં શું રાખવાનું? રસ રાખવાનું. અગર જિંદગી में कुछ कम है तो किस बात का गम है, अगर अपने में दम है तो फिर काय का गम है, બરાબર? તો એ આખું રાખવાનું, ઓછું હોય તો કઈ ટેન્શન નહીં લેવાનું. તો ઓછામાં શું રાખવાનું? રસ રાખવાનું. તો આ ફેરસ અને આ ફેરિક. ચાલો, તો અહીંયા ફેરસ સલ્ફેટ, બરાબર છે? અને આ આયરન ઓક્સાઇડ, જો આને બી ફેરસ ફેરિક વાંચી શકાય છે, બરાબર? જેમ કે ઓક્સિજનનું અહીંયા માઇનસ ટુ છે માની લો, એવા કેટલા ઓક્સિજન છે બચ્ચાઓ? ત્રણ ઓક્સિજન છે, એટલે માઇનસ છ થઈ જશે. તો ઓટોમેટિક સામેવાળાનું શું થશે? પ્લસ છ થશે. અને એવા કેટલા આયરન છે અહીંયા? બે આયરન છે. ડિવાઈડ કરો બે વડે, તો એક આયરન પર કેટલું આવેલું છે? Plus three. તો આને ફેરિક આયરન ઓક્સાઇડ પણ કહી શકાય છે, પણ આપણે આયરન નહીં ખબર પડતી હોય તો આયરન ઓક્સાઇડ જ કહેશું આપણે. શું કહેશું? Iron oxide. Okay બચ્ચાઓ, ચલો, આને સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ અને ડાયોક્સાઇડ અને ટ્રાયોક્સાઇડમાં શું ફરક છે? જો બે હોય ને તો ડાય કહેવાય. શું કહેવાય? ડાય. શું કહેવાય? ડાય. અને ત્રણ હોય તો ટ્રાય કહેવાય. શું કહેવાય? ટ્રાય. જો હંમેશા ત્રણ વાર ટ્રાય કરવાનું અને બે વાર ડાય મારવાનું. બે વાર શું કરવાનું? ડાય મારવાનું અને ત્રણ વાર ટ્રાય કરવાનું. તો આ તમને થઈ ગયું છે. તો આ એક એક્ઝામ્પલ હતું, બરાબર? બીજું એક્ઝામ્પલ છે પીબી નાઇટ્રેટ વાળું છે, બરાબર છે? એ આપણે આપણે જ્યારે સમીકરણ સંતુલિત કરશું ને તેમાં લઈ લેશું, ટોપિક લાંબુ બને છે, તેમાં લઈ લેશું આપણે, બરાબર છે? ચાલો, હવે આપણે આગળ વધીએ છીએ. કયો વિઘટન? વિદ્યુતીય વિઘટન. શોક, શક હોના ચાહીએ નહીં, रिश्ता टिकने के लिए शक होना चाहिए नहीं, क्या होना चाहिए? ભરોસા. ચલો, તો વિદ્યુતીય વિઘટનની વાત કરીએ. પાણીનું વિદ્યુત વિઘટન કરશું એના માટે એક્ટિવિટી છે, પણ આપણે અહીંયા એક્ટિવિટી કરતા નથી. માત્ર ને માત્ર આપણે ખાલી સમીકરણ સમજાવી દઈશું કેવી રીતે વિઘટન થાય છે. અહીંયા આપણે વિદ્યુત વિભાજન લઈએ છીએ. કયો વિભાજન? વિદ્યુત વિભાજન. આને ઇલેક્ટ્રોલિસિસ પણ કહેવાય. લિસિસ એટલે તૂટવું. લિસિસ એટલે શું છે બચ્ચાઓ? તૂટવું. ચલો, વિદ્યુત વિભાજન કરાવીએ તો હાઇડ્રોજન અને ઓક્સિજન તમને મળશે, બરાબર છે? ચાલો, આ થઈ ગયું તમારો વિદ્યુતીય વિઘટન. અને આપણે શું કહેશું વિદ્યુતીય વિઘટનને? આપણે અત્યારે શું કીધું ને, વિદ્યુતીય વિઘટન, શોક એટલે કે શક. ચલો, હવે આવશે પ્રકાશીય વિઘટન. પ્રકાશીય વિઘટન. ચલો, પ્રકાશીય વિઘટનમાં મેં તમને ચીટ કોડ શું આપેલો હતો? નજર, તુજે લાઇટ કી નજર ના લગે, બરાબર? તો તમે સમજી શકો છો. અહીંયા ઉદાહરણ લેશું આપણે A G C L નું અને A G B R નું, એટલે સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ. સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ, સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ, સિલ્વર બ્રોમાઇડ, એ બંનેને આપણે પ્રકાશની હાજરીમાં રાખશું ને તો પ્રકાશ કી નજર લગ જાએગી. કિસકી નજર લગ જાએગી? પ્રકાશ કી, સૂર્ય પ્રકાશ કી. હા, પ્રકાશ નામનો વ્યક્તિ નહીં. ચલો, તો શું થશે? Ag અને C L two gas સ્વરૂપે રહેશે અને Ag અને B R two gas સ્વરૂપે જતા રહેશે, બરાબર? તો અહીંયા આ રાખોડી રંગનો તમને Ag મળશે, ચાંદીનો રંગ ખબર છે ને? ચાલો, તો રાખોડી રંગનો તમને સોલ્યુશન મળશે. અને આ જે પ્રક્રિયા છે શ્વેત અને કયા કયો કલરનો કહેવાય? કાળો કલરના, શ્યામ. યસ, દેખો, શ્વેત અને શ્યામ બંને એમાં ફોટોગ્રાફીમાં શું થશે? વપરાય છે. તો આ છે તમારો વિઘટન, બ્રેકઅપ ઓફ કેમિકલ બોન્ડિંગ. સમજમાં આવ્યું? બ્રેકઅપ, સોરી, વિઘટન આવ્યું છે. ચાલો, હવે આપણે જોશું વિસ્થાપન. ચાલો, હવે આપણે જોવાનું છે વિસ્થાપન. અંગ્રેજીમાં શું કહેવાય? ડિસ્પ્લેસમેન્ટ. वो लोग, अंग्रेज लोग क्या कहते हैं उससे क्या मतलब है? मैं क्या कहता हूँ? અફેર. મેં શું કહું છું? અફેર. ગુજરાતીમાં કહેતો લફડે. કરને કા નહીં, ફક્ત શું કરવાનું? જોવાનું. જોવાનું બી નથી, સમજવાનું છે. શું કરવાનું છે? ભણવાનું છે, ભણવાનું છે, સમજવાનું બી નથી, ખાલી ભણવાનું છે. ચાલો ચાલો, ભણવાનું છે પણ વિસ્થાપન, હા, આ નથી, એ તો મેં આપ્યું. ચલો, અહીં અંદર શું છે તમને બધાને ખબર છે? લફડામાં શું થાય? કોઈ કોઈ બે જણ હોય, બરાબર છે, બી ત્રીજો વ્યક્તિ એને શું કરશે? વિસ્થાપિત કરી દે, એની જગ્યા આવી જશે અને એ બંને ભેગા થઈ જશે ને પેલા લોકોને શું કરી દેશે? અલગ કરશે. પેલો સોંગ સાંભળ્યું ને, તેરા નામ ધોખા રખ દઉં નારાજ હોગી ક્યા? સમજ્યા ગયા ને તમે લોકો? ચાલો, તો અહીંયા એ અને બી પ્રક્રિયકો છે, એટલે કે એમાં તત્વ છે એ અને બી, આ પ્રક્રિયક છે, સમજી લેજો, આ પ્રક્રિયક છે અને એમાં એ અને બી તત્વ છે. હવે એની સામે સી જે તત્વ છે, બરાબર, તો એ વધારે પડતું મતલબ ચડિયાતું છે કે વધારે પડતું એ છે એમ સમજી લો, વધારે પડતું સક્રિય છે એમ સમજી લઈએ. સક્રિય એટલે હેન્ડસમ સમજી લો. હવે આ જે બેન છે, આ જ ભાઈનું શું કરશે? અહીંયા રિપ્લેસ કરી દેશે, એટલે કે આ ભાઈનું આ રિપ્લેસ કરી નાખશે. આ ભાઈનું શું કરશે? રિપ્લેસ કરી નાખશે. તો આ બી અને સી ભેગા થઈ જશે અને આ એને શું કરી નાખશે? અલગ કરી નાખશે. તો એક સક્રિય તત્વ અન્ય તત્વનું શું કરશે? વિસ્થાપિત કરશે. તો આને આપણે એની સાથે સરખાવ્યું, બોલે તો લફડે.
અફેર.
કરવાનું, જોવાનું, ભણવાનું.
નાઈ. નાઈ. છે.
એક્ઝામ આવી રીતે લખશો નહીં. કેવી રીતે લખવાનું? વ્યાખ્યા કેવી રીતે લખવાની? સક્રિય તત્વ અન્ય તત્વનું શું કરશે? વિસ્થાપન કરશે. જ્યારે બીજા સંયોજન સાથે શું કરશે? પ્રક્રિયા કરશે, ત્યારે અન્ય તત્વનું શું કરશે બચ્ચાઓ? વિસ્થાપન કરશે. યાદ રહેશે ને? લખવાની જરૂર છે વ્યાખ્યા? નહીં, આ લખવાનું નથી, આ સમજવાનું છે, ભણવાનું છે, કરવાનું, જોવાનું.
નથી. નથી.
ઓકે, ચાલો, તો આનું ઉદાહરણ આપણે લઈએ. સમજી લો, એના પહેલા તમને સક્રિય તત્વ ખબર હોવા જોઈએ, ઘણા બધા સક્રિય તત્વ ખબર હોવા જોઈએ. તો આપણે લખી લઈએ સક્રિય તત્વ. મેં એકવાર તમને કોડ આપેલું, યાદ કરે છે કે કોડ? કટરીનાને कटरीना कटरीना ने काशी में जाके मांगा अलाउद्दीन का जिन, फिर भी उसे क्या मिला? हजाम का ક્યુબ. તો હાજી અલી જાકે પહેલે ચાંદી ચડાઈ, ફિર સોના ચડાઈ. તો આવું કંઈક મેં ટ્રીક આપેલું હતું જેમાં સક્રિય તત્વો પોટેશિયમ સૌથી વધારે સક્રિય, સોડિયમ એના સોડિયમ પણ સક્રિય છે, કેલ્શિયમ પણ સક્રિય છે, એના કરતા ઓછું મેગ્નેશિયમ, એના કરતા ઓછું એલ્યુમિનિયમ, એના કરતા ઓછું એના કરતા ઓછું આયરન એટલે કે લોખંડ, એના પછી પીબી એટલે કે લેડ. તો આવી રીતે સક્રિયતા શ્રેણી યાદ રાખી શકો. હવે તમે જોઈ શકો છો પોટેશિયમ અને સોડિયમ છે ખતરનાક ધાતુઓ છે, એટલે એને કેરોસીનમાં રાખવામાં આવે, હવામાં બી શું કરશે? ધડાકે સાથે સળગશે. ધડાકા સાથે શું થશે બચ્ચાઓ? સળગશે. તો તમને સમજ પડે છે? તો એ અને બી છે એ આપણે હમણાં જ સમજાવ્યું છે, એ લફડા આપણે સમજાવતા નથી. હવે આપણે કેમાં જશું? હવે આપણે પ્રક્રિયામાં જશું. ચાલો હવે સમજી લેજો, તમારામાં એક્ટિવિટી છે. એક્ટિવિટીમાં એવું છે બચ્ચાઓ, એક્ટિવિટીમાં એવું છે કે કોપર સલ્ફેટનું દ્રાવણ છે. કયો દ્રાવણ છે? કોપર સલ્ફેટનું દ્રાવણ છે. એમાં આપણે સમજી લેજો, લોખંડની ખીલ્લી શું મૂકીએ છીએ? મૂકી દઈએ છીએ. લોખંડની શું કરીએ છીએ બેટાઓ? ખીલ્લી મૂકી દઈએ છીએ. તો લોખંડનું ખીલ્લી આપણે મૂકતા તો તમને ખબર જ છે કે કોપર કરતા કોણ વધારે Active છે ભાઈ? આયરન વધારે Active છે. સાલા આયરન બહુ હેન્ડસમ है કોપર से. તો ક્યા કરેગા કોપર? હા સોરી આયરન ક્યા કરેગા? કોપર કા વિસ્થાપન કરી નાખશે. હેન્ડસમ છે ને, સક્રિય છે, હેન્ડસમ નહીં લખવાનું, કેવું લખવાનું? સક્રિય છે, સક્રિય ધાતુ છે. ચલો એટલે સલ્ફેટ કે સાથ મેરે કો ક્યા કરના હે? સેટિંગ. ના ના ના, એટલે મને બેસવું છે, એટલે મને એની સાથે રહેવું છે. તો કોપર શું, કોપરને હટાવી દેશે અને શું આવશે? આયરન સલ્ફેટ આવશે. અને કોપરને શું કરશે બચ્ચાઓ? વિસ્થાપિત કરી નાખશે, અલગ કરી નાખશે. શું કરી નાખશે? વિસ્થાપિત કરી નાખશે. આ કોપર સલ્ફેટ કહેવાય, બરાબર છે. આ આયરન છે અને આયરન સલ્ફેટ કહો કે ફેરસ સલ્ફેટ કહો, અને કોપરનું ધાતુનું શું થશે? વિસ્થાપિત કરશે. કોપર ધાતુનું શું થશે? વિસ્થાપિત થશે. તો તમને ખબર પડી જાય છે ખીલ્લી પર બ્રાઉન રંગનું જે પડ ચડે છે કોપર હોય છે, તમને ખબર પડી જશે. ચાલો આ વસ્તુ છે કોપર સલ્ફેટનું દ્રાવણ છે ને બ્લુ કલરનું હોય. કેવા કલરનું હોય? બ્લુ કલરનો હોય. અને કોપર સલ્ફેટનું દ્રાવણ છે લીલો કલરનું. એમસીક્યુ નો સિરીઝ પણ બનાવ્યું છે, જોતા રહેજો મિત્ર, કામ આવશે તમને લોકોને એમસીક્યુ માટે. ઓકે ચાલો બીજું ઉદાહરણ લઈએ. બીજું ઉદાહરણ ઝીંક સાથે લઈએ. કોપર સલ્ફેટનું કોની સાથે લઈએ બચ્ચાઓ? ઝીંક સાથે. ઝીંક તો ઓર હેન્ડસમ હે કોપર સે, દેખો કિતના ઉપર હે, હે ને? તો એ શું કરશે? વિસ્થાપિત, વધારે હેન્ડસમ છે ને હજુ, તો શું કરી દેશે? વિસ્થાપિત કરી નાખશે. તો વિસ્થાપિત કરે, ચલે હટે સલ્ફેટ સાથે મારી સેટિંગ નહીં, મને આવા દે ભાઈ, બરાબર. ચલો તો શું થશે? ઝીંક સલ્ફેટ અને કોપરને શું કરી નાખશે બચ્ચાઓ? વિસ્થાપિત. સલા અમને અભી તક દેખાય, બે ઉદાહરણ લીધું એમાં કોપર જ કોપર જ છાયેલો જાય છે ને. બીજો ઉદાહરણ પણ છે તમારા બુકમાં, I think copper chloride સાથે પાછા એમાં બી કોપર જ છે, તો વારંવાર કોપરનું પત્તું કપાઈ જાય છે એવું લાગતું છે ને તમને લોકોને? બટ કઈ નહીં, આપણે બે જ ઉદાહરણથી રાખશું. વિસ્થાપન પ્રક્રિયા સમજ પડી ગઈ ને તમને લોકોને? કેવી રીતે વ્યાખ્યા આપવાનું છે? સક્રિય તત્વ અન્ય સંયોજનમાંથી તત્વને શું કરશે? વિસ્થાપિત કરશે. એવી પ્રક્રિયાને શું કહેશું આપણે? વિસ્થાપન પ્રક્રિયા. અને જબરદસ્ત આપણે કોપર અને આયરનનું ઉદાહરણ આપી દેવાનું, અથવા કોપર અને ઝિંકનું પણ ઉદાહરણ તમે આપી શકો છો. હવે પછી આપણે જોશું દ્વિવિસ્થાપન.
વિસ્થાપન.
દ્વિવિસ્થાપન એટલે એને શું કહેવાય? Double displacement. Double displacement. ચલો, ડબલ ડિસ્પ્લેસમેન્ટ ને આપણે એમ કહીશું.
ડબલ.
ચલો, અંગ્રેજ ક્યાં કહેતે હૈ ઉસસે મુઝે મતલબ નહીં. અંગ્રેજ શું કહે છે આપણે મતલબ નહીં. મેં શું કહું?
ડબલ.
ડબલ લફડો, ડબલ અફેર, ડબલ અફેર. જોવાનું નથી, કરવાનું નથી, સમજવાનું બી, ભણવાનું છે, એ ભણવાનું બી નથી, એટલે આ અહીંયા ભણવાનું છે.
નથી.
ઓકે, ચલો, ડબલ અફેર ભાઈ, દ્વિ વિસ્થાપન. મેઇન ટોપિક ને ભૂલીને આમાં નહીં કરતા તમે લોકો, ઠીક? ચલો, તો અહીંયા શું થશે ખબર છે? જો એમ તો વ્યાખ્યા આપણી જે સરળ વ્યાખ્યા છે એ હું તમને સમજાવીશ. એના પહેલા આપણે સમજ, આ એ અને બી પ્રક્રિયકો છે બેટા, એ અને બી પ્રક્રિયકો છે એવું માની લો. આ એ ભાઈ અને બી બેન છે. અહીંયા શું થશે? સી ભાઈ અને ડી બેન છે. તો અહીંયા શું થઈ જશે ખબર છે? આ સી અહીંયા આવી જશે અને આ એ અહીંયા આવી જશે. તો શું થશે આ લોકોનું? આ લોકો અહીંયા લખી દઉં છું મેં. તો આ પોતપોતાના પોઝિશનને શું કરશે? એક્સચેન્જ કરશે. પોઝિશનને શું બદલશે? એક્સચેન્જ કરશે. આ ભાઈ પેલી બેન હાથે, પેલો ભાઈ આ બેન હાથે. તો કયો અફેર?
ડબલ.
ડબલ અફેર. ભણવાનું, જોવાનું, ભણવાનું છે, જોવાનું કરવાનું નથી, ખાલી સમજવાનું છે.
નથી.
ખાલી શું કરવાનું છે? સમજવાનું છે, બરાબર છે? તો અહીંયા આપણે હવે ઉદાહરણ તરીકે આપીએ, એક એક્ઝામ્પલ આપશું આપણે, barium chloride, barium chloride plus sodium sulphate. તમે અહીં જોઈ શકો છો, આ બેરિયમ ભાઈ, આ ક્લોરાઇડ બેન, એવું સમજી લો. આ સોડિયમ ભાઈ અને સલ્ફેટ બેન. તો આ બંને વચ્ચે આયનોની શું થશે? એક્સચેન્જ થશે, એટલે કે આયનોની આપલેપ. વ્યાખ્યા મળી ગઈ. જે પ્રક્રિયામાં આયનોની શું થશે? આપલેપ થશે, એ પ્રક્રિયાને શું કહેવાય? દ્વિવિસ્થાપન. એવું નહીં લખવાનું કે આ ભાઈ આ બેન હતા, આ ભાઈ આ બેન, આ સમજવાનું છે. તો જે પ્રક્રિયામાં આયનોની શું થતી હોય? આપલેપ થતી હોય, તેને શું કહેવાય?
આપ થતી હોય. દ્વિવિસ્થાપન.
દ્વિવિસ્થાપન. ઓકે, તો અહીંયા શું થશે? બેરિયમ સલ્ફેટ સાથે સંયોજન હશે તો બેરિયમ સલ્ફેટ બનશે અને સોડિયમ ક્લોરાઇડ બનશે. અહીંયા આ બંનેની સંખ્યા બે છે, તો અહીંયા મેં શું કરી નાખીશ? બે બની નાખીશ. અને આ જે છે ને અવક્ષેપણ પામશે. શું પામશે? અવક્ષેપણ. સફેદ અવક્ષેપ આવશે. કેવો અવક્ષેપ આવશે? સફેદ અવક્ષેપ આપશે. તો આને કઈ પ્રક્રિયા કહેવાય? અવક્ષેપણ પ્રક્રિયા. ચલો, અવક્ષેપણ પ્રક્રિયાની વ્યાખ્યા બી સાથે તૈયાર થઈ ગઈ ને? જે પ્રક્રિયામાં અવક્ષેપ ઉત્પન્ન થતા હોય તે પ્રક્રિયાને શું કહેશું?
અવક્ષેપણ પ્રક્રિયા.
અવક્ષેપણ પ્રક્રિયા. અને એમાં ઉદાહરણ તમે શું લખશો? આજ લખશો. ચાલો, વિસ્થાપન એટલે ડિસ્પ્લેસમેન્ટ.
ડિસ્પ્લેસમેન્ટ.
કોડ શું છે?
અફેર.
કરવાનું, જોવાનું, સમજવાનું, ભણવાનું છે, એટલે ભણવા માટે કરવાનું છે.
નથી. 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 છે.
આવી વ્યાખ્યા લખતા નહીં. કેવી વ્યાખ્યા લખશો? સક્રિય તત્વ જે પ્રક્રિયકમાંનું અન્ય તત્વનું શું કરશે? વિસ્થાપન કરશે. બે ઉદાહરણ અહીંયા ચડચડાતા ઉદાહરણ છે, એકદમ ચડકડાટ. ઓકે, ચલો, દ્વિવિસ્થાપનમાં શું થશે? આ ભાઈ પહેલા બેન હાથે, પેલો ભાઈ આ બેન હાથે, એવું લખવાનું.
આ બે સાથે. નહીં.
શું થશે? જે પ્રક્રિયામાં આયનોની આપલેપ થતી હોય તે પ્રક્રિયાને શું કહેશું?
આપલે થતી હોય. આપલે.
દ્વિવિસ્થાપન. અને એના દરમિયાન અવક્ષેપણ ઉત્પન્ન થતી હોય તો એ પ્રક્રિયાને શું કહેવાય? તો બે માર્ક્સ રેડી.
અવક્ષેપણ.
આ બે માર્ક્સમાં પૂછાય છે તમને લોકોને. ડન? મજા આવી ગઈ? વાંચવાની જરૂર પડશે તો પાડો તાળીઓ તમારા માટે. સોરી, મારા માટે નહીં પાડો, તમારા માટે જ પાડો.